બા તમારા આજે તમારા ફ્રેન્ડ આવી.
ઈ રોજ આવે.
રોજ આવે એવું છે?
એ મરશે તો હું મરીશ.
તો તમારે કૂતરીને જીવતી રાખ.
jay mataji, જય દ્વારકાધીશ બધાને. જો કે તમે બધા મજામાં જ હશો ને અમે પણ મજામાં જ છીએ. આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. સવારમાં જાગી ગયા છીએ વહેલા થોડાક, અને આ ઠંડી છે થોડી થોડી, અને શિરાવા બે ગયા છે. તો હાલો તમે બધા શિરાવા.
શું છે શેરાવામાં પણ?
ચાંદ ભાખરી હોય ને અત્યારમાં તો બીજું શું હોય?
વાહ, એવું છે એમ ને?
હમ.
સરસ. બીજું કાંઈ?
બીજું કાંઈ તો શું હોય?
એવું છે એમ ને?
હમ.
ઓકે, તો કન્ટિન્યુ વ્લોગમાં બધા બન્યા રહેજો.
અત્યારમાં જો સવાર સવારમાં ચા ઢોળી છે આને.
મેં ઢોળીશ.
તો કોને ઢોળી?
અત્યારે તમે બધા નજર સામે આ સા બે વાટકામાં સા એને નાખી પણ માર
અમે કાનાન ધરવા જતા હતા, કાનાન ધરવા જતા હતા, ખોટું ન બોલાય.
પણ એ તો કેટલી કેટલીનું ઢાંકણું ઢીલું હતું એટલા માટે નીકળી ગયેલા.
પકડાઈ ગયા ને. આ તો પણ સ્વીકાર કરી લેવાય, મેં ઢોળી છે એમ.
એ મેં ઢોળી ન કહેવાય. કેવિનની તો સાંજે સુરત વી ગયા હતા અને મોટા ભાઈ પાછા આજ સવારે ઉતરી ગયા કા. અને મસ્ત મસ્ત ફ્રૂટ લાવ્યા છે. દ્રાક્ષ તો હજી આપણે ક્યાંય દેખાતી નથી, ઓછી દેખાતી હશે. સિટીમાં મળે બધું, કારણ કે એ લોકોને ફ્રૂટનું છે ત્યાં, એટલે તો કાંઈ જબરદસ્ત છે ફ્રૂટનું, એટલે કાંઈ ઘટે નહીં. હાલે હુઈ હાલે, આ દાદાને ઘરેથી લાવ્યો. પ્રકાશભાઈ સુરતથી આવ્યા ને તે ફ્રૂટ લેતા આવ્યા.
છે.
એ કે હાલે આ સંધ્યા હાટું લેતો જા.
તો તમે બધા કોઈ ખાશો જ નહીં?
એને એમ કીધું, મેં એમ નથી કીધું કે આમ બધા નહીં ખાવી એમ.
છે.
અને બીજા બધાને નવીન લાગ્યું છે કે આ કેમ સંધ્યા બોલ્યો એમ. જોકે બધાની કોમેન્ટ આવતી હતી અને બધા જે આપણા યુટ્યુબ ફેમિલી જે આપણે ઇન્સ્ટાગ્રામમાંથી મારો કોન્ટેક્ટ કરતા હતા એ બધા મને એમ કહેતા હતા કે તમે એ કે કેવલના કાકી કેવલની કાકી એમ બોલો છો, એની કરતાં નામ બોલો તો એનો કાંઈ વાંધો નહીં. અત્યારે તો બધા બોલે જ છે. તમે વાંધો નહીં, એકાદી બે વાર ટ્રાય મારું, ઘરે કોઈ ન હોય એટલે, કારણ કે બધા વહી ગયા છે વાડીએ.
છે.
તને વાંધો નહીં ને સંધ્યા કહું તો?
મને શું વાંધો?
છે એટલે હજ પેલા પોતું મારી દે પછી ખાજે.
પણ હું કઈ ખાધી નથી, જોઉં છું.
ફ્રૂટ જોયું નથી કોઈ દી?
ના ના, પહેલી વાર જોયું આ બધું.
હા લે, એવું છે. દુકાને રાબેતા મુજબ કામ ચાલુ જ હતું અને અમારા ગામના નાના એવા યુટ્યુબર આવી ગયા. કા કેમ છે યુટ્યુબર? હારું બોલો તો ખરા, શર્મા હે ના ગયા હે?
તમારી ચેનલનું પ્રમોશન નથી કરવું તમારે? હે હે
એટલે બોલવા એટલે એમાં હું મૂંઝાવાનું હોય?
હે શરમાઈ ગયા?
બોલ, તારે ફોલોવર વધશે.
હા
સબસ્ક્રાઈબર.
એટલે બોલ ને, તારે બહુ ફોલોવર વધે.
હા, ગાંડો છે. યુટ્યુબર યુટ્યુબર છે અને યુટ્યુબમાં મિની બ્લોગ ને બધું બનાવે છે કા દર્શન, એવું છે ને? હમ ઓકે, thank you. કપડા નાખવા આવ્યો છો? વાડીએ ગયા તા બા?
હા,
છે. શું કામ કરો અત્યારે? હવે વાડીએ કપાવત ઉકલન તૈયારીમાં છે
મુકા મમ્મા ધાણા નીંદવીશ,
એવું છે? ઠીક, મન છું કપા વીણતા હશે.
ધાણા નીંદવીશ.
મારા પપ્પા જો અત્યારે બે ગયા નવરા થઈને.
અંજીર લાવી તાર હાટુ.
કોઈને મારે હાટું?
હમ
અરે વાહ, કોને વાડીએ થાવ અંજીર?
કર્યું ના મને
હમ મસ્ત પાકી ગયેલા છે સમજો.
જગશે નહીં કઈ.
હમ અને આ બેઠી બેઠી જાય થેપલાનો પરાર પથારો કરીને બેઠી છે. કેટલા બધા થેપલા છે. શું કરો છો બા તમે?
તાપ કરવો છે,
તાપ કરો છો? છે
પાણી ગરમ કરવું છે.
છે છે. પેલા એક હારે વણી નાખ્યા, પછી હવે તળશો? હે હે છે. ડોળા કાઢે છે ને, કેવડા મોટા ડુંગળી જેવરા. મસ્ત થેપલા એ તો પેલા એક હારે વણી નાખ્યા, હવે ધીમે ધીમે એક એક કરીને તળે છે. પછી આ પાછા વાળું ટાઈમે પાછા મેળા, બધું તૈયાર થઈ જાય પછી. તો અત્યારે મસ્ત જો વાળું કરવા બેહી ગયા છે કા મમ્મી?
હમ
કેવા બન્યા થેપલા?
થેપલા સારા જ બને.
ચા ને થેપલા કા?
હું તો દૂધ ને થેપલા ખાઉં.
હે
દૂધ ને થેપલા
છે. અને તો બનાવ્યા છે એટલે એ તો એને સારા લાગે કાબા.
હારા જ છે, શું વાંધો છે?
તે કેમ દૂધ ને થેપલા? અમે તો સા ને થેપલા ખાવી છીએ.
મને સારો ગમે,
સા નો ભાવે એમ કહેવાય, ગમે નહીં.
ગમે જ નહીં, ભાવે નહીં.
કેવા બન્યા થેપલા બાપા?
બહુ મસ્ત ના બન્યા.
બા તમારા આજે તમારા ફ્રેન્ડ આવી.
એ રોજ આવે.
રોજ આવે એવું છે?
હમ આવશે જ તે, હું જીવીશ ત્યાં સુધી.
હાલો, તમારું આયુષ્ય બહુ લાંબુ, તો કૂતરી કૂતરી કાવતી જીવશે.
તારો જીવશે, એ મરશે તો હું મરીશ.
તો તમારે કૂતરીને જીવતી રાખવાની ને તે અને પાછી અહીંયા કે જાય જ નહીં એટલે ન્યા જ રોજ ઊભી રહે. જો અરે લમજો બા, કેમ સામું જોયું? પાકી તમારી બેનપણી લાગે કા?
મારી બેન પણ તાર શું થાય?
તમારી બેનપણી એટલે બેન થાય એટલે મારે માસી થાય.
માસી ગાળું દે.
માસી હગા થાય. તમારી વાતો ખૂટશે ને મારે સા ઠરી જાય એટલે હું નિરાતે હવે વાળું કરી લઉં. તો બધા કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો કા મમ્મી?
હા.
વાળું પાણી કરી નવરા થઈ ગયા ને મારી મમ્મી જો બધો હંજેરો કરે છે કાબા? હંજેરો કરવા મણો બધો હરખું મેકવા મણો. અને હું દાદાને ઘરે કાંટો મારી આવું કે પ્રકાશભાઈ શું કરે છે એમ જોઈ આવું જરીક કા? પ્રકાશભાઈ પાસે જાતો તો આટો મારવા કાતા બધા જો બહાર રમે છે ફૂટબોલે. ફૂટબોલ તો ન કહેવાય પણ શું કહેવાય તમારો રામ જાણે. હામાં હામી દડા ઘા કરે છે. એ આ એ આ વાહ એ વાહ. નયન કોકના જડબા ઉપર આવ્યો ને તો જડબું રીંગી નાખવાના છે. એ અહીંયા આવ્યો મારી પાસે, એ ભાઈ જોજે કેમેરો અમારો ઓલો કરી નાખી તું. હાલો પ્રકાશભાઈ પાસે આટો મારવા જવા દેવી. પ્રકાશભાઈ પાસે આટો મારવા આવ્યા હતી, ઇજ્જત પથારીઓ કરે છે ત્યારે. એક ગદડિયા એને અહીંયા ભઠ્ઠી કરીને બધા બેઠા હતા, પથારીને એવું બધું કરે છે. હવે પાછા હુઈ જાય, ઘરે બાજુ જઈ દુકાને થોડુંક કામકાજ છે એ કરી. એટલે તો થોડીક વાર લાગી ગઈ હતી ને અત્યારે વાગ્યા છે પોણા અગિયાર, કારણ કે બહુ વાર લાગી ગઈ ટેબલ ફેરવમાં ને ફેરવમાં એકલો ને એકલો ફેરવતો હતો એટલા માટે. હવે આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરશું. કાલે ફરીથી મળશું નવા વ્લોગમાં. ત્યાં સુધી અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય. વાડીએ ગયા તા બા?
એટલે લુગડા જો મારા.